તો રાજ્યમાં ચોમાસાના આગમનના પગલે જામનગર જિલ્લાના ખેડૂતો ખેતી કામમાં જોતરાઈ ગયા છે. સારા ચોમાસાની આશાએ જામનગર પંથકમાં ખેડૂતોએ વાવેતરના શ્રી ગણેશ કરી દીધા છે. ખેડૂતોએ ચાલુ વર્ષે મગફળીનું આગોતરું વાવેતર શરૂ કરી દીધું છે અને આ સાથે મગફળીના ઉત્પાદનમાં નુકસાન નહીં થાય તેવી ખેડૂતોએ આશા પણ વ્યક્ત કરી છે.
આગોતરી મગફળીનું વાવેતર ચાલુ કર્યું છે. સારા વરસાદની આગાહી દીધેલી છે. વરસાદની આશા રાખી અને વહેલેસર સારો વરસાદ થઈ જાય એવી આશાથી મગફળીનું વાવેતર ચાલુ કરી દીધેલ છે.
જૂન મહિનાના પહેલી તારીખથી અમે આગોતરી વાવણીનું ચાલુ કર્યું છે. 14 જૂન દરમિયાન વરસાદ થાય એમ કહે છે, એટલે અમે આટલી 15 દી વહેલી વાવી દીધી મગફળી અને પાણી પાણી છે સારા, એટલે આગોતરા વાવેતર મગફળીને સારા થાય.